દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ ડોશી રહી ને ઘરમાં બહાર નહીં નીકળે. પેલો લઈ આવ્યો ને સત્તર હજાર નો, ત્યાં આખો દાડો ઘચર ઘચર કરીને સ્ટેટસ ખરાબ છે. પણ એમ નહીં કે મારો ડોહો ભૂસ્યો થયો, બાર વાગી ગયા, હવારોનો ન્યાદ વાગ્યો છું. આ આઈના ડોશી તારનો તો હું હાથે પજે થઈ ગયો છું. હું નહીં પહેરતો એટલો એના લુગડો લઈ આલું છું. તે મારું આબરૂ કાઢા ડોશી. એ ડોશી, તારું બેડ જાય બહાર નીકળ કે કેટલા વાગ્યા ખબર પડે છે? એ વધારાનું ના બોલતી, નાખો ઘાઘરી ચીડી નાખ્યો હવે. બને લાવ રોધવાનું પોણી હોય લાય ખાવું છે મારે. લે તારું કેવું થાય છે એમ કે અડો નહીં અડો નહીં એટલે તું પ્યાથી પડી છે. હાથ નહીં પડે, આખી ચીડી નાખ્યો. તારો ડોહો ના પડે, હું તારો ઘરવાળો નહીં. ફેર બોલજે, હું કીધું પાછું? કુનો ઘરવાળો? કુનો ઘરવાળો કોઈ છે? તારા ઘરવાળો છું. લે રોજ રોધન કેમ નહીં તને કુને રોધીને ખવડાય? ના હોય તો બસ બીજી લાવ રોધવા વાળી, તું હુઈરા ના હોય તો એક કામ કર. એટલે તને હું પૂજા કરવી છે, તને પૂજા કરવા લાયો છું. હજી તો ખબર નહીં પડતી, ખબર નહીં પડતી કઈ થઈ બરોબર, કઈ થઈ જાય. એ વધારાનું પાછું મગજ ના કરાવતી, નકર ટૂંપવાળી મહિના છો હવે.
અરે સરપંચ, આ રોજના રોજ હું તમારું રૂટીન દોધા ને દોધા ચાલુ હોય છે.
આધણ ઓળો છે રોજ પેલી ગાયો ઓલી ખબરાબુ તો પડે જ કે.
તે ખવડાવો તો પડે જ કતાર.
એ રાગા બોલજો, પાછું મગજ છટકેલું છે. હેડવાન કર તાર કોમ આવ્યો હતો.
આ તો એંડા ઉતારતા ઉતારતા આવ્યો છું. હા સરપંચ, પેલો પંદર હજાર નો ફોન લઈ આવ્યો ને તે ઇન્સ્ટાગ્રામ માં ચોવીસ કલાક લાઈવ ને લાઈવ આમ કઈ આમ ઉભો રહે.
ઈના નહીં લઈ આવ્યો, પેલો છોકરો નવમાં ભણે છે ને એના માટે લઈ આવ્યો છે.
હા,
આ તો રહ્યો ગદ્દી એના ઝૂંટ મારી લઈ લો છે. આ તો નહીં ઓછો પાછો, આ તો કેવું પડે પણ.
તે તે આ તો હજુ આઠમા ભણે એટલે લઈ લો કે.
અરે રે ને અરે અરે પોણી કોઈ મગ ચડી આવવાના. આ રંડી રહ્યો ને વધારે કે જાય જેવું નહીં.
હા,
મને તો રીસ ચડે છે, આમ રીસ ચડે છે એના ઉપર.
અરે પણ હો,
શું કહું?
એ
એ વધારાનું મારવા હું તો બળકો ના ફૂંકતી, નકર મોઢું ચીડી નાખ્યો હવે ખબર નહીં.
પણ હું કહું છું સરપંચ,
ગોમનો સરપંચ છું.
આ તમે પહેણે હું લેવા લાતા આવા ડફા
અલ્યા પહેણવું તો પડે જ કે ઉંમર થાય તો તું થોડો કુંવારો છી.
તે તમે ખબર હતું કે આ પાણી મગ નહીં ચડી, તે ખાલી ખોટા હો લાઈન પડી મેલાય મગ.
અલ્યા આવી તો ખબર ના હોય કે એના પોણી ચડશી કે નહીં ચડી. હેડવાન કરજે, વધારે મારા ઘરમાં ડંફાઈશ નહીં કરવાની તારા.
એ તો હવે કશું નહીં, પેલા મોઢે ચડાવીએ ને એટલે.
સાચી વાત છે તારી, આ મોઢા ચડેલું છે.
તું એટલે ઘર છોડીને એડવાન્સ કર. લે લુગડો ભરીને જ મેલી. લે લઈ જતો તારો માલ સામાન છે લુગડો.
શું છે આમાં? એ બધું હજીને જ બેઠી લાગી
ઓવે, આ તો કાઢવાનો જ છે તને.
ડોશી. એ તો હું શું ના તે આટલો લાલ પીરો થઈ રહ્યો પેલા ટોમેટા જેવો. હું બે દાડા બહાર જતો રહ્યો ને તો હું કઈ ખારેક જેવી થઈ ગયો. હવે ઢાઈકેલું મેલીને ભોય પડે, હવે ખબર નહીં.
બે દાડા બે દાડા નહીં, તું તાર જિંદગી ભર જતો.
ખબર છે મને આવું વધારાનું કહેવરાય નથી તો કઉ છું, વધારાનું કહેવરાય નહીં. જાઉં છું એટલે હું રહેવાનો તો પેલા છોકરા હાથ આવજે ને.
નહીં જા.
જો તને તો કોઈ થયું બરોબર છે, જો એને કોઈ થયું ને તો આટો કાઢી નાખ્યો મારી મારી.
પછી એડવાન્સ કર ડોહા, વધારાની મગજમારી કર્યા વગર.
જાઉં છું, વધારાનો માથાકૂટ ના કરે. ન કોઈ કહેતી ના કે મારા ઘરવાળા રિહેન ના હિજાર મારીને મોકલી દીધા તો એમ કહેવાનું કોઈ આવત બહાર જાય.
આખા ગામમાં કેવું છે કે રેલ નહીં જોશે ડોહો.
હેડ કે તારો દો તમને નકો હાલ હમણાં મારા કોઈ કહેવા છે. જાઉં છું, પડી રહેજે તેતા સાપડા.
પછી હેડ, તારું મોઢું જોઉં છું, મારો દાડો ખરાબ થાય છે.
ખબર છે મારું મોઢું તમને નહીં ગમતું એ તો મને બધી ખબર છે. જાઉં છું હું. આ મોઢા ચડાઈ ના ડોશી એટલે જ મારા ઘર છોડીને વારો આવ્યો છે હેડવાનું. પણ જઉં તો શું, પણ મારા ઓછા ગોમની ઉભેટ્યો ખરી ને એક બે હોમી તો મરશી જ મને એવું લાગે છે. ડોશી ખરેખર ડોશી ભારે પડી જાય મારી, પણ એને ખબર નહીં તો હોમો સરપંચ ખતરનાક છે.
સરપંચ, ઓ સરપંચ,
આ વળી તો એ આવી ગયો પાછો.
હું કહું છું આબુ છે મારે ફરવા નહીં હેડે.
હા ચોકર એ હું તો વડનગર બે દાડો કોમ છે ને એટલે જઉં છું.
હા,
મારે પેલા સહી શીખવાનું આગળ થોડું કોમ લાવવું છે કોમમાં.
ઓ વાહ, પેલે ડોશી સિક્કો મારતો તો જોયો તો. હા સરપંચ, સિક્કો જોર ચોટે તો તો હું આજે જ બરોબર હતું.
વધારા નલકાયો કરે તારા કોમ હોય ને કોમ કર.
હા,
મારા કોમ છે બે દાડા એટલે જઉં છું.
બે દાડા નહીં ડોશીએ કાઢે છે એમ કયો કે પણ આપણું જાય છે એમ તો
તને ખબર લે મને ડોસીએ કાઢ્યો, તને ખબર પડી?
નતો આયકણ
રવા દે રવા દે, વધારાને ડંફાશ કરે ને પાછું મારું મગજ આજનું ખરાબ થઈ ગયું છે આયરી.
એ તો ખરાબ જ થઈ જાય કે આ જોડે તમે કાકો રહે નતા જાય તમે રહે ને અડે અને પા ગામના સરપંચ
મગજ હું કઉ છું મારે બે દાડા કોમ છે ને ત્યાં આવું છું, ના હોય ને તો રાતે બાતી ઓટો મારીને તો મારજે.
તમારા ડોશી છે, ભલા કોઈ ઉઠાઈ જવો તો ઉઠાઈ જ જાય.
અલ્યા એવું નહીં, મારા ગાયો ભેંસો ઘણી છે ને એટલે ઓટો કહું મારી તો મારજે, મારા માટે સ્પેશિયલ ના મારતો. પણ આ તો હમાતાર આલું છું બે દાડા સુધી સહી સિક્કા નહીં વાગી હું જઉં છું આગળ.
હવે તો સિક્કો વાગી ગયો છે.
મને તો ફોન લાઈન મોકલ્યો, જવા દે આવું.
તો બધા જે હોમાં મળી ને કેવું પડે, પણ આ સરપંચ ચોક ખતરનાક માણસ છે. એવો બેહી રહ્યો ને તે ગોમનું ચકલું ના પાડે, હોર રાખું. ડોશીને ફોન લે ને તારની ચેપલિંગ થઈ જાય છે. બાબુડો ને રે બાબુડા યુવાન ને બધાની ખો કાઢી નાખું છું હાથમાં આવી તો. કોઈ હું રિહાન તો જતો નહીં, આ તો ખાલી હોર રાખું છું. ડોશીને પ્લાન ગોઠવ્યો છે મુએ કે ડોશી તે તાર એકલી રહ, હું જાઉં છું. જવાતું છે મારે રિહાય જાય તો ડોશી જાય, હું નો જાઉં તો ખાલી આઈડિયા માર્યો છે.
સરપંચ રિહાન હેડાઈ પાકે બે દાડા વડનગરમાં કામ છે, એ કામ નહીં એ તો ડોશીએ કાઢે. પેલી તો એમાં ડોશી જતી રહી ને રિહાન તે એ સરપંચ રે ને આખા ગામમાં ભૂંકી વળે તો મારા એ આખા ગામમાં ભૂંકી વળવું પડશે. ભાઈ
બોલો બોલો.
કઈ ન્યૂઝ મળ્યું?
ન્યૂઝ તો કોઈ મળી નહીં, હું તો વચ્ચે આમ જતો હતો ખેતરમાં.
હું ખેતરમાં છો પેલા સરપંચ નહીં એટલી ઉંમરે રિહાન જતા રહે, ડોશીએ કાઢે
શું થયું? ના હોય. અલે ડોશી એની ખતરનાક છે, હું બધું જાણું છું.
એવું કોઈ ખબર કોઈ હું બે દાડા વડનગર જાઉં, વડનગર નહીં ડોશી હું જો ને કાં બધા બધા લડતા સરપંચ તો એવા બે હાલે ને બૈરામાં આડો બરાબર ના કૂટી નાખે.
તે મારે તા બરોબર સોળાવા નતા આવ્યો.
પણ હું આ તો જો કે કોણ લડે છે.
આમ તો યા જે થયું ને બરોબર થયું છે.
હા
પેલા સહી સિક્કા કરા જઈએ ને એટલે કોઈ કાલ આવજે, આજ નહીં કાલ આવજે.
હા, એ તે ઈવન ડોશી વન સિક્કો મારી દીધો.
અળિયો ગઢાય ગઢાય કરે છે.
એ તો એના ડોશી રે ને એના આગળ કોઈ નહીં ચાલતું.
એ તો યા મોટા ચડાવી છે ને, પેલો ફોન લઈ આવ્યો ખબર છે ને, એમાં સ્ટેટસ મેલો છે.
ઓવા ઓવા
અને પેલા બાબુડા અંગાત રોજ વાતો કરે છે.
હા બરોબર છે.
તાણ હું બધું જાણું છું લ્યા,
તમ કહેતા નતા આટલી ગોળ
તો બધી ખબર હોય પણ કોઈ કહેવાય ના હસવાનું.
તે સરપંચને કીધું હતો તાર જોત ના.
હવે જો ડોશી એકલી છે ને તારે હાલ બાબુડા અંગાત વાતો કરવાનું ચાલુ કરી દીધું છે.
હા પણ બરોબર છે, બાબા કે કરે જ જવા તો
જો જોવા જવા આપણે બેવન
જવા જઈએ
આપણે સાપડા પાછળ રહીને હોભળીએ, બરોબર છે ને?
લેડો.
કોઈ કહેતો ના પણ આ તો મારે શેતમ જવું પણ તારા અંગાત પાછો આવું.
હોવા એ ના કહું લેડજો.
મન તો જબરદસ્ત ગમ્યું છે આમ તો.
હા દૂધ નું દૂધ ના પાણી નું પાણી કરી નાખેડો.
તાણ હેડ હોભળીએ આપણે બે જણા.
ભાઈ
જો પેલા સાપડા પાછળ થઈને હોભળવાનું છે, બોલવા બોલવા કશું નહીં.
હા રેડો
જો બોલ્યો ને તો આપણું આઈ બનશે.
ના બોલો એમ તો.
ઓહો આમાં જો ફોનમાં વાતો ચાલુ થઈ ગઈ છે અત્યારે તો.
અને તમે કોને કીધું તું?
એટલે હું અત્યારે નીકળું છું રોજ, પેલા સરપંચ આખો દાડો શેતમ પડી રહ્યા હોય, ઘેર આવતા નહીં.
હા ઓવા હા
એટલે હું અત્યારે નીકળું ને તે પાછળ ઉભો રહીને હોભળતો હું તો
એટલે બાબુ ફોનમાં વાતો કરતા
બાબુ વાતો કરતો ફોનમાં, અને બાબુડો જ થઈ રહ્યો, મને નક્કી ખબર છે.
લેડો તારે રાત તો જોઈ લઈએ.
વાયકાણ બેસી જઈએ પાછળ, બોલવાનું નહીં હો.
હા રંગે હાથે પકડીએ બાબુ.
ના તો જોતું જોતું જવું પડે. તો સરપંચ કહેવાય, આ તો હંતાર્યો હોય ને ભોડાર્યો એક એક ઘર તો ઓરી કરી નાખા તો. ના હંતે ને હંતે નેડવા દે. આ તો આ તો ભેગા થવા જવું હોય ને તો માર ખાવીએ પર પછી. આ તો દેખાતું નહીં કોઈ ગાર ઘેર, કોઈ દેખાતું નહીં. ડોશી, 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 કોઈ હાથ નહીં ઘેર? કાઢ્યો? ખાધું ના ખાધું? તે ખાઈ લીધું? કોઈ હાથ નહીં ઘેર? છોકરો બોકરો?
જોયું ને, હોભળ્યું નથી
આઈ તો જે છે બાબુ.
તો હજુ તો રંગ જમશે આવી.
ડોશી, ડોશી, તે બોડારિયા મારે મને તો ઓછો મારે છે. તો બરોબર નો પારવ્યા તો મજા આવત.
કેવું સરપંચ સરપંચ આયા દોડાઈ.
ઓહો લેડજો દોડાઈ પણ હાલ નહીં, જમવા દો છે
તને મારે જ નહીં બોડારિયા. સાચું બોલજો. તારો દૂર્યો હોય તો બે દાડા એમ લંગરો એવું કરવાનું તું. આ તો નક્કી ના કહેવાય ડોશી. હા, તને તો મારે લાગે ઢીલું ઢીલું બોલે છે.
બરોબર સાધુ.
કશું નહીં થયું ને ડોશી? આ લારો તો કઈ ખબર તો નહીં પડી જાય
નથી ખબર પડી, પણ થોડો થોડો શક પડ્યો છે.
ડોશી. આ તો હોરા ગયો હાલ બિયાણ મોયરા તો વાત રે આવી તો નકામરા ઉપાધિ થ.
ઓહો ઓહો.
આ ડોહા મેલ્યો દસકો બોડા એક ઓર થઈ જાય.
પૈડા મેલે તો હું મેલે ટસકો તો
બોડા મેલવાનો તું.
ઓડામ ના મેલે ભાઈ, મરી જાય તો હું તો રોડો કા.
હું નતો તારો તને બીજો છે.
હું છે
આ બે વાત કોઈ ખબર ના પડશે પછી.
વાત સાચી.
હા,
ના ખબર પડે,
હવે પછી હાથ જે નકાર બે આ તો મોય વાત રાખજે, નકાર કોકને ગામમાં ખબર પડે વખો આવશે.
ના ખબર પડવા દે, એમ ખબર પડવા દે દેશું.
હોવા પાછી ડોશી.
બાબુ
ઓ ઓ
એ બાબુ,
ના ખોરભાઈ, બોલો બોલો.
તુવેરો અંગાતો વાતો કરી રહ્યો છે.
ખોરભાઈ, આરો વિચાર તોર છે આમ આઈ પણ ભરી નહીં બરોબર ની દોના નહીં થયા.
ના ના, તમે તુવેરો હંગાત નહીં, એ તો દોણો હંગાત વાતો કરો છો તમે.
આ દોના હું દોના વગર વાત આ પહોંચી છે યાર.
એ તો
અમન ખબર છે બાબુ, તમે પોચી શીખ ભરી છીએ તો.
ખોરભાઈ પેલા સરપંચ તમે આડું લઈને
આપણે એમ
એ પેલો
આવે.
હા
સરપંચ આવી લે,
ઓવા આડું લઈને આવે આ તો
યાર દે.
તેઓ નાઠો સરપંચ નું નામ લીધું એ હો.
ખરેખર આ હવે ચક્કર જોડ ચાલે છે.
તો ભાભીને પૂછીએ હજુ કે કુના અંગાત વાતો કરતો હતો.
લેડો ઓવા